બાપો કાંઈ માનતો નથી, એના તડકાનું કામ કરાય કરાય કરે. લગન બગન કરાવી દે તો કાંઈ ખારું. આમ નામ આમ નામ મારો બાપો કરશે તો હું 40-45 વર્ષ થઈ જવાનો છું. આ થોબડું જોતા અત્યારે કોઈને દેતું તો 40-45 વર્ષ પછી કોણ મને આ ઘંટો કોઈ દે? હા, લગનની વાત એને લેને જાનુડીને ફોન કરી દો. અત્યારે આ ખરો બપોર થઈ જશે, જાનુડી વાસણ બાસણ ધોઈને નવરી થઈ ગઈ છે, એટલે એને ફોન કરી દઉં લાગે તો. એની મને ફોન ના ઉપાડતી, 5 મિનિટ એને કરું, ઠામડા ધોતી હશે. હા હા, અમારે બેના લગ્ન થશે, પછી અમારે બે નાના નાના બે ટાબરિયા હશે. એકનું નામ રાખ્યું ચિંટુ ને એકનું નામ રાખ્યું પિન્ટુ. ઈ બનાવશે રોટલા ને હું બનાવીશ શાક. ઈ રાખશે છોકરા ને હું ધોઈશ વાસણ. વાસણ હું નહીં ધોઉં, ઈ ધોશે વાસણ ને હું રાખીશ છોકરા. હે નોકરીએ ને હું એ ઘરે બેઠો બેઠો ખાઈશ. હાય હાય. લા, જાનુડીનો ફોન એવો લાગે. હાલો, શું કરે મારું બકડું, શું કરે મારું જાનુડું, લુ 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 મારું ગુલુડું શું કરે, લુ લુ લુ.
કાંઈ નહીં, તમારો ફોન આવ્યો તારે હું વાસણ ધોતી હતી. અત્યારે હું ઠેઠા મમ્મી પપ્પાથી બા આલકોર આગે આવીશું વાત કરવા ફોનમાં.
મેરે બાબુ ને ખાના ખાયા કે નહીં ખાયા?
ફોનમાં કઈ હડતાલ છે તો તું શું ખાઈને વાસણ ધોયા? એટલે તમારા બાબુએ ખાઈ તો લીધું તો છે, કાંઈ ખાઈ વગરની નહીં હોય, એટલે ખાઈને વાસણ ધોઈ નાખ્યા. છી, મેલે બાબુને થાના થાયા કે નહીં થાયા?
મારા બાબુએ ખાઈ લીધું અને મારા પપ્પાએ કીધું તું વાડીએ જા, પાણી વાળ. પણ હું અહીંયા આવ્યો તા ટાકડે લેટ નથી, લેટ વહી ગઈ છે અને હું આંબા હેઠે સૂતો છું અને ખિસ્સામાં માવો કાઢીને બનાવું છું અને ખાઉં છું.
હવે તમારે માવો મેકવાનો થાય છે કે નહીં? નહીતર માવો મેકી દો, નહીતર મને મેકી દો.
પૂરી માવો તો મારો સુખ દુઃખનો સાથી છે. જો એને મેકું તો એને ખોટું લાગે, જો તને મેકું તો મને ખોટું લાગે. એટલે જો તું માવાની વાત ન કરતી તો મારી બકુડી, તું હવે મને એ કે કે તું મારા લગ્ન કેદી કરી? મેં તો જો આપણા બેના લગ્નના સપના હોતે જોઈ લીધા છે. મને એવું હોતે, મેં એવું હોતે સપનું જોઈ લીધું કે આપણે બે એક બે ટેણિયા હશે નાના નાના, આપણે બે ફરવા જઈશું, એ બધા મેં સપના જોઈ લીધા છે. હવે તારી મરજી હોય ને આપણે પપ્પાને મનાવશું કે પપ્પા, અમે બે પ્રેમ કરી છે, અમારે બેન લગ્ન કરવા છે. અને જો તારા પપ્પા અને મારા પપ્પા ન માને તો પછી આપણે છેલ્લે લવ મેરેજ કરી લઈશું, બરોબર?
ના રે ના, આપણે લવ મેરેજ નથી કરવાનું. આપણે છે ને મારા પપ્પાને આબરૂ કેટલી છે તમને ખબર છે? મેં કંઈ એટલી બધી ઉતાવળ કરો માં, આપણે મમ્મી પપ્પાને મનાવીને જ લગ્ન કરવાના છે, ભલે ને થોડુંક એક બે વર્ષ મોડું થઈ જાય.
ના હો જાનુડી, હવે બે ત્રણ બધા ખમાય એમ નથી. હવે તો માવા ખાઈ ખાઈને હાથ કાંઈ લેવાઈ ગયા છે. આમ છાતીમાં આમ ધબકારું ને તો હામો અવાજ આવે. એક જ મિનિટ હોલ્ડ કરજો, હું માવો ખાઈ લો. હા, એક જ મિનિટ હો.
એ હા,
પીડા થઈ ગયા છે.
જો અત્યારથી એટલા બધા માવા ખાય છે તો અત્યારથી આના હાડકા હળી ગયા, પછી આપણે લગ્ન કર્યા હોય મેં તો તો પછી ડાયરેક્ટ મરી જ જાય ને, તો મારી જિંદગી તો બરબાદ થઈ જાય, જિંદગીમાં ધૂળ પડી જાય. આ આમના માવો છોડે એમ નથી, નથી મારો પીસો છોડે એમ. તો આને એક કામ કરાવ્યું તો કેમ થાય? આજ ભાઈ ઘેરે છે એટલે ભાઈને કહું, એટલે એને મળવા બોલાવું અને પછી એ અહીંયા ઘેરે આવે મળવા, એટલે પછી એને કૂતરાની મોત કરાવું.
હા જાનુડી બોલ, હવે મેં માવો ખાઈ લીધો.
હું તમને એક વાત કહું, આજે મમ્મી પપ્પા બહાર ગયેલા છે અને ભાઈ છે ને કોલેજે ગયેલો છે, એટલે તમે આજ મને મળવા આવો ને. નહીં, ચોક્કસ મળવા તો આજ તમારે આવવું જ પડશે.
ના બકા, આજ માથે નહીં મળવા આવે, કેમ કે આજ બાપા એ હારી પર હલવાડી જશે કે તું પાણી વાળીને જ ઘરે આવજે, કે ભલે રાતના 12 વાગે નહીં અવાય. અને જો પાણી વાળી નહીં, પાણી નહીં વાળું તો આજ મારા પપ્પા મને નિંગારી નાખશે બકા. આજ ની કાલનું રાખ, ચોક્કસ કાલ.
જોઈ લેજો બક્કા, પછી તમે કહેતા નહીં મને કે પછી વહીંથી કહેતા નહીં કે મેં તમને મોકો ન આપ્યો. હું તમને મોકો આપું છું તો માન ખાવશો તમે, પાણી તો કાલે પણ વણાય ને.
હા, તારી વાત તો સાચી છે, મોકો આપ્યો સાચી વાત. બપ્પાને તો ગમે બાનું કરીને હું આવું, આજ મળવા આવું પાક્કું. બપ્પાને એમ કહી દી કે લેટ જ નહોતી આવી, આજ તાપ આપ્યો તો. હા હા, આવું ફાઇનલ હાલ આગળ આવું.
જો તમે મને મળવા આવો ને તો હું કહેવાનું ભૂલી ગઈ કે તમે ઓલું તમારું જે બુલેટ છે ને એ લઈને આવજો, કેમ કે આપણે બહાર ફરવા જઈએ કે ને.
અરે સાનુ, તું મને મળવા આવતી હોય ને તો આમ જો બુલેટની ટાંકી ફૂલ કરાવીને આવું છું. હા હાલ આવું હો, લવ you.
હા તો સારું, ચાલો હું તમે આવો ત્યાં સુધીમાં હું કામ પતાવી દઉં અને ફોન રાખું, અને પછી આપણે બેનને ફરવા જઈએ. બાય જાનુ.
Love you Janu. Phone તો કપાઈ ગયો, જવું પડશે. કપડા તો હોશમાંથી લઈ લેવું.
Swagger down the street with your red lips and funky beat. You better hold your head up to the sky. I'm gonna roll with you till the day I die. Hey, swing those hips around. Can't stop, won't back down. My ladies, short, tall, thin or
ક્યાં છે મારી જાનુડી? જાદુ!
બાબુ!
ક્યાં હતી? હાય.
ઘેરે.
જાનુડી કેટલી છે મારી? મને મારશે નહીં. ધોકા લાગે, ધોકા ધોકા બહુ વાગે છે. એમ નમ લ્યો, હાથ પગ લઈને જોઈ લેવી તમને બોલ.
अरे तू सुधरो रे, अभी तो सुधर जाओ।
કોઈ મળવા બોલાવા તો જતા નહીં, નકર મારે જેમ લુગડા ફાડ મારશે, લુગડા ફાડ. રોય મેં નથી. આ આ ઓલા વસલાએ તો ધોકો આયા માર્યો. ચાક એકલી મળે છે. लड़की बहुत चालू थी, मुझे घर पे बुलाया मिलने। घर पे बुला के भाई बाप को बुलाया, फिर मिल के मुझे इतना मारा, इतना मारा।